ગાંજાના નશા માટે વપરાતો ગોગો પેપરના વેચાણ પર gujarat રાજ્યમાં હાલ પ્રતિબંધ મૂકી દેવાયો છે, જેને લઈ કાપોદ્રા પોલીસે તપાસ હાથ ધરી હતી. યુવાનોમાં નશાની આદત રોકવા માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવાયો છે. રોલિંગ પેપર, ગોગો, સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જેવી વસ્તુઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ વસ્તુઓમાં ટાઇટેનિયમ ડાયોક્સાઇડ અને પોટેશિયમ નાઇટ્રેટ જેવા ઝેરી પદાર્થ હોવાથી પ્રતિબંધિત મુકાયો છે. gujarat રાજ્યના તમામ પાન પાર્લર, ચાની દુકાન, કરિયાણાની દુકાનોમાં આ વસ્તુ રાખી શકાશે નહીં, જેને લઈ સુરતની કાપોદ્રા પોલીસ દ્વારા પાનના ગલ્લા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અલગ અલગ પાનના ગલ્લાઓમાં ગોગો પેપર સહિતની સામગ્રીના વેચાણ બાબતે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. કાપોદ્રા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા દુકાનમાં તપાસની કામગીરી હાથ ધરવામાં આવી. દુકાનદારોને પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ ન કરવા કડક સૂચના પણ આપવામાં આવી હતી અને આ જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતા 2023 મુજબ કાર્યવાહી થશે તેમ જણાવ્યું હતું.
આજ રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લારી ગલ્લાઓ તથા પાન માવાની દુકાનો અને કોઈ માદક પદાર્થો જે રાખતા હોય અને વેચતા હોય અને માદક પદાર્થો પીવા માટે ઉપયોગમાં લેવાતા ગોગો પેપર અને ફોઇલ પેપરના ઉપયોગ અંગે કાપોદ્રા પોલીસ સ્ટેશનની તમામ પાનના ગલ્લાઓ અને શંકાસ્પદ દુકાનો ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ. ગૃહ વિભાગ શ્રીના જાહેરનામા અને સીપી સરની સૂચના અનુસંધાને આ કાર્યવાહી કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સતત આજ આખા દિવસ કાર્યવાહી કરવામાં આવશે. આ બાબતે તમામ લારી ગલ્લા ધારકોને સમજ કરવામાં આવશે કે આવા પ્રતિબંધિત કોઈ ઉપયોગમાં લેવાતી ગોગો પેપર્સ કે ફોઇલ પેપર વેચાણ કરવું નહીં અને જો મળી આવશે તો તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગુનાઓ દાખલ કરવામાં આવશે. જે બાબતે આજે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ લારી ગલ્લાઓ અને શંકાસ્પદ દુકાનો ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.